સમતા વિસ્તારમાં આવેલા ભેસાસુર નગર ઝુંપડપટ્ટીમાં રહેતા સત્તાવન વર્ષીય ઉષાબેન રાઠોડે લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાવી હતી. તેમણે જણાવ્યું હતું કે પડોશી પ્રવીણભાઈ પંચાલ અને અમારા મકાનની વચ્ચે સંયુક્ત રીતે એક ખાટકૂવો બનાવવામાં આવેલો છે. આ કૂવો એકાદ બે વર્ષે ભરાઈ જતો હતો. કોર્પોરેશનમાં જાણ કરી હતી, પણ તેઓ દ્વારા ખાલી કરવામાં ન આવ્યો હતો. આ કૂવો છેલ્લા વીસ દિવસથી ભરાઈ ગયો હતો, જે ખાલી કરાવવા માટે પ્રવીણભાઈ પંચાલને અવારનવાર વાત કરી હતી, પરંતુ તેઓ વાતને ધ્યાનમાં લેતા ન હતા. અમારી વચ્ચે બોલાચાલી થઈ હતી. દરમિયાન બુધવારે સાંજને નવ વાગે મારો દીકરો પ્રવીણ ભાઈને કહેવા ગયો હતો. તે દરમિયાન તેઓના ઘરે પ્રવીણભાઈ અને તેમની પત્ની શીતલબેને અને તેમના બનેવી રમેશભાઈ હાજર હતા. તેઓ એકદમ ઉશ્કેરાઈ ગયા હતા અને જોર જોરથી બોલવા લાગ્યા હતા, જેથી હું ઘરની બહાર આવી ગઈ હતી. આ સમયે પ્રવીણભાઈ તથા રમેશભાઈએ મારા દીકરાને પકડી રાખ્યો હતો અને શીતલબેન એમને બોલતા હતા કે આજે તો જેલ ભેગો કરવાનો છે, પિયુષને પતાવી દેવાનો છે, તેમ કહીને આ ત્રણેય મારા દીકરાને ઘરમાં ખેંચી લઈ ગયા હતા અને માર માર્યો હતો. આસપાસના માણસો ભેગા થઈ ગયા હતા. મારા દીકરાને છોડાવવા માટેની કામગીરી કરતા હતા ત્યારે મારા દીકરો તેની હાથમાંથી છટકી ગયો હતો ને બહાર આવી માથું પકડી બેસી ગયો હતો. ત્યારબાદ થોડી વારમાં તે જમીન ઉપર ઢળી પડ્યો હતો. એકસો આઠ બોલાવી ગોત્રી હોસ્પિટલમાં સારવાર માટે તેને લઈ ગયા હતા, જ્યાં સારવાર દરમિયાન તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. આ ત્રણેય સામે લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. આ કેસમાં લક્ષ્મીપુરા પોલીસે આરોપી પ્રવીણ પંચાલ, રમેશ સિકલીકર અને શીતલ પંચાલની ધરપકડ કરી છે.